સુરતની જાણીતી કંપનીમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા યુપીના એક વતનીએ પોતાની જ સગી દીકરીનું સતત છ વર્ષ સુધી યૌન શોષણ કર્યું હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે આ અંગે પોલીસ સ્ટેશનને પણ ફરિયાદ નોંધાઈ છે દુષ્કર્મની આ ઘટનાથી કંટાળી અને દીકરીએ આખરે ઘર છોડીને બે રાત સુરત રેલવે સ્ટેશન પર વિતાવી હતી અને અંતે ઈચ્છાપુર પોલીસ મથકે તેના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી પોલીસે તાત્કાલિક ધોરણે આ નરાધમ પિતાની ધરપકડ કરી અને હાલ તેને જેલ હવાલે કર્યો છે ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ દોઢ વાગ્યાના સુમારે અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે ભૂખ બનનારની ફરિયાદના આધારે બીએનએસ કલમ ચોસઠ બે એફ આઈ જે એમ તેમજ પાસઠ એક એકસો પંદર એક તથા પોક્સો ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે આ ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે ગત તારીખ ચાર પાંચ બે હજાર પચીસ ના રોજ ભોગ બનનાર પોતાના ઘરેથી જતા રહેલ હતા અને તેઓના પિતાશ્રી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે મિસિંગની ફરિયાદ આપવા આવેલ હતા અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર સગીર વયના હોય તેઓની મિસિંગની જાહેરાત લઈ તેઓની શોધખોળ શરૂ કરવામાં આવેલ હતી શોધખોળ દરમિયાન ભોગ બનનારના મિત્રોના ઘરે તપાસ કરતા તેઓને જાણ કરતા ત્યારબાદ ગત તારીખ દસ પાંચ ના રોજ ભોગ બનનાર પોતે પોલીસ સ્ટેશન આવેલ હતા અને તેઓએ જણાવેલ હતું કે પાછલા લગભગ છ વર્ષથી એટલે કે બે હજાર ઓગણીસથી તેમના પિતાજી દ્વારા તેમની સાથે બળજબરીપૂર્વક શારીરિક અડપલા કરી અને બળાત્કાર થઈ રહ્યો હતો અને માર મારવામાં આવી રહ્યો હતો આથી તેઓ આ કારણથી ઘર છોડીને નાસી ગયા હતા અત્રના પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ અધિકારી તેમજ સ્થાનિક ઇન્ચાર્જ દ્વારા ભોગ બનનાર બાળકીની વિશેષ પૂછપરછ કરતા તેઓ જણાવ્યું હતું કે તેઓ આ ત્રાસથી પોતાનું ઘર છોડીને ગત તારીખ ચારના રોજ જતા રહેલ હતા પીડીએસ રેલવે સ્ટેશન રહેલા હતા અને ત્યારબાદ તેઓ પોતાની બહેનપણીના ઘરે જતા તેમને જાણવા મળેલ હતું કે પોલીસ તેમની શોધખોળ કરી રહેલ છે આથી તેઓએ એમાં હિંમત આવતા તેઓ હિંમત દાખવીને પોલીસ સ્ટેશન અત્રેના પોલીસ સ્ટેશન આવીને સમગ્ર બનાવની વિગત જણાવી હતી આમ મિસિંગ બનનારની શોધખોળ દરમિયાન પોલીસ દ્વારા શોધ કરાતા આ આખો બનાવ પ્રકાશમાં આવેલ છે અને બાળકીના પિતા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે તથા વિશેષ તપાસ ચાલુ છે